પાયું છે એ દાંતેડા ઢોલું ઘાલીને હોળો ટોળવા જોતો, આ સભા બૈરા છે તારા મસાર લેવા જોતો. અલ્યા તારી ચમ ભાડે મકાન લીધું છે? છોડી જાજુ શેઠાય અમારા, ગજે નહીં વાગે તમારા, વળી જાજુ હજી પાછા રે, કરશો ના સિંહના ચાળા રે.
દુશ્મનો ના અમે પાડી દઈએ પાટિયા, રાજા રંગીલા આ તો રવઈ વાળા એરિયા.
ડેન્જર ડાલામ થા મોટા સે ગાથા, ફરતી ગામમાં અમારી ફરતી છે ચર્ચા.
ઓહો, કેવા હોય છે.
ચલો આ તમારું ઊંધું છે, ઓછું પડ્યું શું?
આ તમારી ગાથા બાથા પડી રહેવાની છે ઓય.
એ આ ઓછું પડ્યું, બે ભીજન ભાગ પાડ્યો ભાગ.
એ હા,
ઈદા હરખું હરખું ભાગ પાડ્યો છે ભાઈ, જૂઠો કૂતરો છો.
તો અમારા છે ને, અમારા ચિત્રમાં અમે ગમે એ કરો, તમારે શું લેવા જેવા?
હા હા, જાતો રે સોનમ બોલો.
એ પાવડો દૂર છે, પાવડો.
હે
આયા છો બે પગ ને બે પગ ઉપર આયા છો ને, હા ને રે કે પગ હમણાં તમારો આયા છો ભાઈ.
હે સોનમ મોનો જાતો જાતો રે.
એટલે અમારા ક્ષેત્રમાં અમે કોમ કરે, તમને શું દુઃખ છે?
એ એવું ના સમજતો.
હા,
આ તાર ભાઈ શું કે ખબર ગોમ વાળા કે એકલો ભાઈ માર્યો ના કે તારું તો હું આ મને કઈ તો કમ બાકી આ પણ ગોમ વાળા વાતો કરે એટલે મુખ કરતો રહ્યો.
એમ કો અમે કોઈ પાસા પડે એવા નથી, અમે કોઈ પડી નહીં ગાધી હો.
હે
પાવડો ભાલો છે ને આ. હા હા હા
રાજભા શું કું આ ગોમ વાળા કે કે એકલો ડુહાન ભાળ્યો અને આ મારી જતા રહ્યા.
હા, આ બંકો છે ને, ભલે હો હોય કે એક હોય, પણ બેલતો તો છે જ નહીં કોઈને, ખબર છે ને તમને?
ઓને મારે ચમ ચમ સમજાવો કે મારી આબરૂ છે અને કોક ક્યાં ક્યાંક ગોવાના ડુહાન મારી જતો રહ્યો એકલો. હા હજી કહું છું પાછો વળી જા તું.
એ પાછું પાછું તમારે વળી જવાનું તો તમે હેડો પર હાલ કરવા આવ્યા છો ને, કરો તો આ ક્ષેત્ર.
કહું છું મને ધીમસરાય ધીમસરાય પડી ગયો છે અને આગળ દાંતર કઈ પૂરો કરી દઉં છું મને.
એટલે પણ એમ નહીં, આ કાયદેસર છે ને, અમે હવે દોઢા દેડવાના છો અમે.
આ તું હજી પાછો વળી જા, પાછો વળી જા એમ કહું છું, હજી પાછો વળી જા. ખોટું મગજ બગાડી મારું.
પણ એમ નહીં, તમારે આ ઉકળતી લેવાની ચો વસમાં આવે છે? હું મારા ક્ષેત્રમાં ગમે એ કરતો હું, તમારે શું લેવા જેવા હોય?
આજુબાજુ મારું ભાઈનું ખેતર છે, ખબર છે ને?
હા, હીરા કોઈ કેવા આવતા નહીં, તારે ચમ ટોપલો ઉપાડવો પડે છે આખા ગામનો?
એ ગમે હોય મારો પૈસા મારે આવવું પડે. અને તું આ મન મન ધીમસરાય એમ કહું છું, તું હજી પાછો વળી જા એમ કહું છું. તું વધારે ઘેર હેટ.
એટલે એ આ દુઆ તમે છે ને
આ પટી જાય હમણાં, પટી જાય તું.
આ પાલ્યું છે એ કે પાવડે બે ટસકા કરી ઉપર હોય એનું હોય, તમને હમણાં તમારા ભાઈઓ લેવા નહીં આવે.
સારું આ સફાથી જો સફામાં સફાને બહુ લગાડું વાત.
તો હેડો કહેતા હો તો.
આ તું હોય મારે
હા હોય જ છે અમે તો.
એને ચો ખબર છે કે આ રવિવાળા ચેવા છે અને આ રાશિ બીજાનો ઉપાડો લેવા હોય ને એના ક્ષેત્રમાં તો રહેતા નથી ને બીજાના ક્ષેત્રમાં ઉપાડો લેસી. અહીં ખબર નહીં કે રવિવાળા ને છોડી ક્ષેત્રમ ને ક્ષેત્રમ કોમ કરવા જો મને તો હવે બીજું કોઈ નહીં પાછું. હા, રેડી રેડી. હા, ઓલે જોતો છે ને ભીખો રીસ અડાઈને જો છે પાછો હોય. મારે છે ને મારા ભાઈને કહેવા જવું પડશે, મારે વેતમાં તો રહેવું જ પડશે. નકર મારો ભીખો જો છે ને મારો પેલો ભીખલો રીમો સડીને જો લઈને આવશે એક બે જણા, મને એવું લાગે છે. પણ તારે હું એ છે ને કહેતા હું મારા ભાઈને એને બોલાતા આવું ક્ષેત્ર.
જેવા ઊંચા છે સફો સફાને તો કોઈ પડી જ નહીં. આ એનો ભાઈ મોટો છે, વાર આશા મરી જાય છે કે યાર ખરેખર આવવાને. આ તો એક પાટું ઊંઘવા બોલ તો ખરી કોઈ ઊંઘો તમ તાર ઊંઘો. સફો ચો ઊંચા છે. ઓલા રવિવાળા ક્ષેત્રમાં તો રમણ ભમણ બોલે છે આપણા દશમનું અને ઊંચા છે. અરે પણ આ હું ઉઠ.
બસ લે.
તારો ભાઈ શું આ ભાઈને બધી ઉપાધિ છે.
ચમ બખાડા કરો તો?
અલે આપણા દશમનું છે ને દશમનું એ ક્ષેત્રમાં ફાલી છે.
હા, શું કરે છે ક્ષેત્રમ?
તમે ઊંઘો, તમારા જેઠા કાપે જેઠા લ્યા.
ચિયો હતો લે સીધા કાપા? ચિયો હતો? ચિયો હે ચેઠા કાપા વાળો?
તમે નહીં ઓળખતા હો, તમે નહીં ઓળખતા હો.
ચિયો હતો?
આપણા દશમનું,
નોમ તો હશે કે
આપણા દશમનું છે રવિવાળા.
ચિયા? હા,
હા
એટલે ચમ શું શું છે? એટલે
એ મેં તને કીધું તું, બાઈ કીધું તું કે બટા જફાની મકા પતરા જફો ભોળો છે અને તમે તમારા ઉપાડો હતો.
શું શું છે એમ તો કહો.
આ ઓલું નથી રહ્યું ઓ રાજભા એ મીના બગડેલો તમે એમથી એ જેઠો ખોતો તારો જેઠો તને તું કીધું દાડા મેં કીધું અલા કીધું મનાય મનાય તો એની ખબર પાડું એમ.
ચિયું? હા, વે વે એટલે પોહળો બેરા પોહળો ના કરી નાખો.
આમાં પાડે મકાન ના લેવાનું ઉછીનું પણ તો કેવા તમે.
લે, આનું કરવું છે દારૂડિયાનું. લે હેડ હેડો, લે હેડો.
હા તમારે કોઈ નહીં હોય, આ ભાઈ એકલો કાફી છે.
એટલે હેડ તું હેડ હેડ લે હેડ.
તમે કોઈ કરો.
વાઢી ના નાખો લે.
એ ખબર છે એ તો હું પાડી ગયો.
શું?
પછી મેં શું વિચાર કર્યો ખબર હે?
હા હા,
પોલીસ કેસ થાય ને એટલે પછી છે ને બધા ખરા ખરા ટાઈમે બધા ફરી જાય.
એટલે તમે મારા પર વિશ્વાસ નથી? હું ફરી દઉં
મને તારા ઉપર વિશ્વાસ ફૂલ, પણ એ પોલીસ આ જ્યાં સાહેબ આવે સાહેબ જડો લઈ પોલીસ વાળા એટલે મારે ભલા ફરી જાય લ્યા.
તો? એટલે તને મારા પર ગતું વિશ્વાસ નથી એમ
હે એકલો પાડી ગયો તો વિશ્વાસ નહીં વિશ્વાસ બસ તારે એમ તો એકલા ઉલાડી મેલું એમ તો એને.
છે? એટલે તમે એમ જેમ કીધું, એટલે આપે ભયું નહીં છે, આપણે નખાચાર ના થઈ જાય આપે.
અલા નોખા નહીં, આપણે એક જ છે. હું એક પર પાડી ગયો તને.
તો તે એમ જેમ કીધું પેલું.
હવે હેડ હું આને ભેળો પેલો હું ઠોકું હેડ.
લા અરે બે વાળું બોલે છે હવે.
બેહો.
મકાન ભાડે નો આમ ને તેમ ને.
હે હું જો ના કે ઓલા આખું ક્ષેત્ર આપણું જો હતું.
હા,
અને દાડા મેં કીધું તું અલા કે સાર લેવા જતો સાર
એટલે પણ તમે નહીં શું કરવા ગયા હતા? તો દાંતડું તો જીભ ના વાઢી દો દાંતડેથી.
વાટી દો પણ ગોમ વાળા એવું કોત કે એને એકલા ભાઈ માર્યો નકે છોડો જ ના એને.
હા, એ વાત સાચી કે ડોહાન મહિનો શું
હા, અને એ રવો જીવતો ને રવો તાર અમાર કોઈ દગો તો રવા નહીં.
એટલે આયા તમે. હા,
એકલો જોતો છે બોલાવો હો સભાન ઘેર, પણ મારા છે ને મારા ભાઈબંધ ભાઈને કહેવા આવું છે ઘેર. આ બીજા ચાર ના મારા ઉપર તો રીસ ચડીને ફરી જ છે, વાત કરવા ચાર ના મસી રહ્યા છે. ઘેર જઈને બેહું, મારા ભાઈને પૂછું કોઈ હોય તો કહું ઘેર કે વેતમાં રહેવાનું છે આપણે. તો દેખાતા નહીં કોઈ હોય તો. ના બિલ્લા બિલ્લા, બિલ્લા કોઈ ઘેર દેખાતા નહીં. એ કે ઘેર જ હાજર રહેતા નહીં. મારા ભાઈ તો શું કરવું અમારે તો? જોવા દેજો હજી અંદર હુઈ ના ગયા હોય. બિલ્લા, લો મારો બિલ્લા, આ મોથો ખાલી પડ્યો છે. ઊંઝાઈ દુશ્મનો છે ને કે ઘેર ઉભા રહેતા નથી. હું તો સારું કર્યું હું ક્ષેત્રમાંથી ઘેર આવ્યો ને કોઈ ઓલા ભીખો ની સભા આવ્યો જ ને, મને તો ક્ષેત્રમની ક્ષેત્રમાં ભાજી નોખો વાત કરી, મને તો પટાઈ નોખો નહીં મારતો નહીં. મારે ક્ષેત્ર રહેવું પડશે હોય મારે તો જોઉં ઘેર હોમાં બેહું હોય ખાટલામાં, બિલ્લો ને આવે તો વાત ન કે કોઈ નહીં, બેહું તો ખરા ને એના વાડે. આ બિલ્લો ને તો ઘેર હાજર જ રહેતા નહીં. શિખર શું કરે દાડે શું કોમ કરે શિખર? ઘેર બોલાવા આવે ને એટલે તો કોઈ દેખાતું જ નહીં. આમ તો અમને કે અમને કહેતા નથી, અમને કહેતા નથી. ઘેર આવ્યા એટલે કોઈ દેખાતું નથી.
આ બેઠો, આ બેઠો.
એટલે એ આયા એ
ભોળે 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 જેઠો કોતરી ભોળે.
ભોરે એ ભોરે ચેડો ખો. હેલો ભોરે તો જોય છે જોય.
એટલે બાઈક આગલી ઉડી ગઈ, બાઈક આગલી.
બાઈક આવી નાખી.
એ તારા તારા શું કહેવાય, અવતારમાં ધૂળ પડી ધૂળ
લે નાહી ગયો, પાણી નાહી ગયો.
તારી. આપણું કોઈ જવા ત્યાં ચાલ.
ભેગો થાય એટલે વળી ચોક એક દાડો વાળો ક્ષેત્રમથી ચોક.
આમ પાછું શું કઈ ખબર છે તમારા માટે કે હું એકલો કાપી છું
હા, એટલું જોર હતું.
એટલું જુઓ તું.
લે
હા, આપણા આપણા ભાવ તો લઈ લે. અરે મને ખૂણામાં તમે જવા દો, એ ખૂણા મના લોક જ ભાગ.
મન ભાઈ ઉભો ના રે ભાઈ.
તો તમે છે ને કે આપણે આ બાજુ આવરા, મારી બાજુ આવું છે ના બકા. અરે આને ખબર પડે કે ડેન્જર એરિયા
ના, મારે જ બાજુ રહેવું છે. આ બાડે ખબર પાડો એની.
ના. મારો મારો થોડો તમારે હું આખો દાડી નવરો છું, એ ક્ષેત્ર મોર રાખ્યું અને તમારે કોમે જવાનું હોય ને એટલે બધા આ ડફોડા વળે છે.
હા
એટલે મને મકા વાળા હો.
હા, તો વિચાર હશે, તો વિચાર હશે હવે. વિચાર હશે તો.
આપણે બા શું કહેતા ખબર હે ક્યાં નહીં મકા રાખજો લ્યા ને બોલ્યા નહીં ગોઠી તમને.
હા, પેલો તો જાતો રે આજ તો, પણ કાલ વાત આવે. હા, આ બાજુ એને ભેગો થવા જો વળી ચોક.
હવ હળો આપણે હવે જઈ.
એક ફેરે બે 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 ભાગ કરો પર આજ તો નહીં ગયો.
હા હા.